હા, શિવ શક્તિ માર્કેટના જે ફાયરના જે કાર્યવાહી અત્યારે ચાલી રહેલ છે. ગઈકાલથી પોલીસ અહીં માર્કેટમાં તૈનાત છે. તમામ એક્સેસ પોઈન્ટ છે, તમામ એન્ટ્રી પોઈન્ટ છે અને આજુબાજુના રોડના જે અવર જવર છે તમામ સુરક્ષિત રાખવા માટે પોલીસ તૈનાત છે. અને આજે પણ સવારથી અહીં 4-5 પોલીસ સ્ટેશનના જે ફોર્સ છે આ બોલાવવામાં આવેલ છે ક્રાઉડ કંટ્રોલ કરવા માટે. અને અત્યારે એક ડીસીપી અને 5 પોલીસ સ્ટેશનના પોલીસ અહીં તૈનાત છે, એસઆરપી પણ તૈનાત છે. અને જ્યાં સુધી ફાયરના જે કાર્યવાહી ચાલશે ત્યાર સુધી આમાં શિફ્ટ વાઇઝ પૂરતા પોલીસ પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત રાખવાનું છે.
જી, કોઈ ઈજાગ્રસ્ત થયું હોય એવું કંઈક અંદર હાજર?
ગઈકાલ એક આદમીનું આગમાં મૃત્યુ થયું છે.
સુરત રિંગ રોડની પાછળના ભાગમાં આ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ છે, એમાં ફાયર છે. ફર્સ્ટ ફ્લોર ઉપર કંઈક ફાયરના મેસેજ હતા. ગાડીઓ ઘટના સ્થળે ઉપર પહોંચી ત્યારે રિવર્સ મેસેજ આપવામાં આવ્યો હશે કે બિલ્ડિંગની ચોથા અને પાંચમા માળ સુધી આગ પસરી ગઈ છે. એટ પ્રેઝન્ટ બિલ્ડિંગના ટોપ ફ્લોર સુધી ફાયર પસરી છે. સુરત ફાયરની તમામ ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે. ફાયર ફાઇટિંગ ચાલી રહ્યું છે.
અને આ પાછી આગ લાગવાનું કારણ શું લાગી રહ્યું છે?
આગ લાગવાનું કારણ હજુ અમને જાણવા મળ્યું નથી. મોર્નિંગમાં જે કંટ્રોલનો મેસેજ હતો આગનો, એટલે પાર્ટી આવીને અહીંયા અમારી સીન ઉપર આવીને ફાયર ફાઇટિંગ શરૂ કરેલું હતું. હજુ અમને જાણવા મળ્યું નથી કે કેમ પ્રકારે આગ લાગી છે.
આશરે કેટલી દુકાનોમાં અત્યાર સુધી આગ પ્રસરી ગઈ હશે?
ઓલમોસ્ટ બધી દુકાનોમાં આવી ગઈ છે, પણ કેટલી ટોટલ દુકાનો છે એની ફિગર તો અમારી પાસે પણ નથી આવ્યો. એ અહીંયા માર્કેટના મેનેજર પાસેથી ખબર પડશે.
આ માર્કેટમાં ટોટલ 900 દુકાન છે, તો શું લાગે છે કે કેટલી?